નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે નૈઋત્યનું ચોમાસું અને હાલમાં પડી રહેલા વરસાદ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે આવતીકાલે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 17 જૂન 2025 અને મંગળવારના રોજ સમય છે સાંજે 5 વાગ્યાનું. મિટિંગનું સ્થળ છે ચૌહાણ પરિવારની વાડી, જૂના સરકારી દવાખાનાની બાજુમાં, હળવદ મોરબી રોડ, ગામ ચરાડવા, તાલુકો હળવદ અને જિલ્લો મોરબી. આ ખેડૂત મિટિંગની અંદર આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની ચર્ચા કરશું. તો આ ખેડૂત મિટિંગમાં દરેક ભાઈઓને આવતીકાલે સાંજે 5 વાગે ચરાડવા પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે, અત્યારે જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે. જો કે આજે તારીખ થઈ ગઈ છે 16 જૂન, પણ અત્યારે જે આપણે વરસાદો પડી રહ્યા છે, આજની તારીખ સુધી જે વરસાદો પડ્યા છે એ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. જોકે સામાન્ય રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર હેવી વરસાદ ન પડતા હોય, સામાન્ય છૂટાછવાયા ઝાપટા અને હળવા વરસાદ પડતા હોય. પણ છેલ્લા 2-3 વર્ષથી જે વેધર સાયકલ આખી ખોરવાય છે, જ્યારે પણ પડે છે ત્યારે માવઠાના વરસાદ પણ 2-4 ઇંચ, 7-8 ઇંચ એવા પડે છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ વધારે વરસાદો નોંધાય છે. એવી જ રીતે આપણે છેલ્લા 3 દિવસની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર પણ વાવણી લાયક વરસાદો નોંધાયા છે. જોકે થોડા દિવસ પહેલા, એટલે કે 5થી 7 દિવસ પહેલા આપણે એક આગાહી એવી પણ આપેલી હતી કે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે અને એ જ મુજબ વાવણી લાયક વરસાદ ઘણી જગ્યાએ છેલ્લા 3 દિવસની અંદર નોંધાયા છે. અને એની અંદર મુખ્ય કારણ છે, આમ તો 26 મે 2025થી નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્રમાં નિષ્ક્રિય થયું હતું, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી, પણ ફરીથી અરબસાગર સક્રિય થયો છે. અરબસાગરની અંદર એક વરસાદી સિસ્ટમ બની છે. અત્યારે જે સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે. હવે આવનારા 24 કે 36 કલાકની અંદર એ સિસ્ટમ વધારે મજબૂત થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. મજબૂત થઈને આગળ ચાલશે એટલે લગભગ આવનારા 24થી લઈને 72 કલાકની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તેવું એક અનુમાન છે. એટલે કે આજે તારીખ 16 થઈ છે, આજે મોડી રાત્રે અથવા તો 20 તારીખ સુધીમાં ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ જશે. જો કે આ શરૂઆત થશે એટલે 20 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો જે ખંભાત અખાત લાગુ જે તમામ જિલ્લાઓ છે ત્યાં સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ છે. ને એ પછી જે ઉત્તર ગુજરાત હોય, કચ્છના ભાગો હોય, એની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગે છૂટાછવાયા વરસાદો જે પડી રહ્યા છે એ ચાલુ રહેશે. પણ જે એમાં નૈઋત્યનું ચોમાસું છે એ ઉત્તર ગુજરાત અથવા તો જે કચ્છના ભાગો છે એ વિસ્તારોની અંદર લગભગ 21થી લઈને 25 જૂન અથવા તો 30 જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું ત્યાં પહોંચે તેવું એક અનુમાન છે. એટલે આમ એટલું કહી શકાય કે અત્યારે જે ચિત્ર દેખાઈ રહ્યું છે એ મુજબ જોઈએ તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જૂન મહિનાની અંદર જ વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને અત્યારે જે આ વરસાદો પડી રહ્યા છે તેમાં આવતીકાલે 17 તારીખથી લઈને 20 તારીખ સુધી, જો કે આજે 16 તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે. એમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના અમુક છૂટાછવાયા વિસ્તાર અને જુનાગઢના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદો પણ નોંધાઈ ચૂક્યા છે. અને હજુ 17થી લઈ અને 20 તારીખ સુધીમાં હજુ પણ અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં સામાન્ય કરતા વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતનું ભરૂચ, અંકલેશ્વર હોય, નવસારી, તાપી, ડાંગ, વલસાડ અને વાપી જેવા વિસ્તારો છે, બીલીમોરા, બારડોલી જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાં પણ 20 તારીખ સુધીમાં સામાન્ય કરતા વધારે એટલે કે અતિ ભારે વરસાદો પણ નોંધાય તેવું એક અનુમાન છે. અને બીજા જે વિસ્તારો છે, મેં જિલ્લાના નામ આપ્યા તે વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતાઓ છે. બીજા જે વિસ્તારોના નામ જણાવ્યા છે એની અંદર પણ સામાન્યથી લઈને મધ્યમ વરસાદો જોવા મળે તેવું એક અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, વાવથરાદ જિલ્લો છે અથવા તો પાટણ, મહેસાણાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ હજુ આવનારા 3થી 4 દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદો જોવા મળશે. ત્યાં પણ અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ અને એકલ દોકલ સેન્ટરની અંદર વાવણી લાયક વરસાદ પણ નોંધાઈ શકે, પણ ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હશે, જેવી રીતે અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં જોવા મળી એ જ મુજબ. એટલે ખાસ કરીને વરસાદની અને હાલના હવામાનની જે આ કન્ડિશન હતી એ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.